હોય, પત્તો ન હોય, ગોતી ગોતી દડાની માટી કરી હોય અને એવો બાપ હોય બેઠો હોય, દીકરો ખોવાઈ ગયો હોય, ન ખોળી આલું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ, આ સભામાં મોનવી બેઠું હોય, મોનજો દુનિયા મેલડી બોલું. જગતમાં જેવું છું કે પૂરું ન કરું તો મારું નામ મેલડી નહીં. કે ઘરમાં ચોરી થઈ હોય, ચોર ખોલતા હોય, હોનાના દાગીના લઈ ગયા હોય તો તું મોનજો દુનિયા મેલડી બોલું ભાઈ. બગાડ બાબા કે આ દીકરીનો ઓખે દેખતી ન કરું તો મારું નામ મેલડી. પણ વિશ્વ મેલ દે છે. પણ જાવવાની ઓખની રોશની પાછી લઉં લે. દિવાળીના દાડા બોલું છું, દેવ દિવાળીના દાડા બોલતી નહીં, પણ દિવાળી આવતા તો ઓના ઓખે ભાળતી ન કરું તો મારું નામ મેલડી. મારો ભગવાન કે છે કે બે અગરબત્તી કરે જાજે, વિશ્વાસ રાખજે, પૂરું કરી આલે.
શું હે? મોય જાવું હે માથે?
વિશ્વ રાખજે, પૂરું થાય કે તારે જો છોડીને તારી કુવાસીને મટાડ્યું હોય, હે, જન્મનું મટાડ્યું હોય તો આઈને મટાડું તો મારું નામ મેલડી ને લ્યા. ભાઈ, મારો ઈશ્વર કે છે, બે અગરબત્તી ચાલુ કરને વિશ્વ મેં. બોલ ભાઈ આગળ. હે, 10.5 લાખ કયા ગામમાં? જોરાપુરા છીએ, ડીસાવાળું જોરા રાતે અટક ઠાકોર બોલે ને પરમાર બોલે, બે ચમ બોલે. મારો ભગવાન કે છે 10 લાખની ચોરી થઈ હોય, દાગીના બધા લઈ ગયા હોય, તાળું તોડીને લઈ ગયા, કોમનોમ લઈ ગયા. હે ભાઈ, આ દુનિયામાં વ્યાણી બોલતી છું તો તારો 10 લાખ નો ચોર ના લાવું તો મારું નામ મેલડી નહીં લ્યા. તારો 10 લાખ નો ચોર ખોલી લાવ્યો અને તારા જ ગામમાંથી ચોર ના કાઢું તો મારું નામ મેલડી નહીં લ્યા. બે અગરબત્તી ચાલુ કરજે, વિશ્વા મેલ લેજે અને તારા જ ગામમાંથી ચોર કાઢી ના લો તો મારું નામ મેલડી નહીં. ભાઈ જા વિશ્વા મેલીએ, બે અગરબત્તી ચાલુ કર, માતાને ભળાઈ નહીં અને જાતિ ગોતડા નવળગું દુનિયામાં હું ગુભારાની મેલડી મટી જોઈએ. શેનો બાબલો છે ભાઈ? છોકરો શેનો છે? ઓમ છે નો તરાડા. બોલ ભાઈ.
કોની પાવતી ના લખતો.
હા, જોજો છે
ના લઈ લે અમને.
સેવમાં
એમાં મેં કીધું.
છોકરો કીધા વગર દાતો રહ્યો છે. એવું માતા બોલી લે, એવો બાપ હોય છે, બાપ બેઠો છે, દીકરાનો પતો નહીં ખોવાઈ ગયો છે. હું મેલડી બોલી ભાઈ, પટોમલ ના જો ખોવાઈ ગયો છે કે ભાગી ગયો છે? કેટલા વર્ષનો છે? હે, 24 વર્ષનો છોકરો છે. તમે ખોવાઈ ગયાની ફરિયાદ નોંધાઈ છે.
વાર હે હજુ.
ભાઈ.
મોડા 2 વાગે.
પણ જા જગત ફરી જાય ન ખોળી આલો તો મારું નામ મેલડી. તારો છોકરો આઈ જા હે લ્યા, ચિંતા મેલી દે અન પાછો લાઈન ના આલું તો મારું નામ મેલડી નહીં. આજો હોરો સહી સલામત લઈ આલે. આજ બોલું ને કાલની ઘડી ના બનવા દઉં લ્યા. દુનિયા મેલડી શું 72 બોલું ને 73 ન બનવા દઉં, પણ 3.5 દાડા થાય તારા છોકરાની ખબર લઈને પાછી ન વળો તો મારું નામ માતાને. સભાવાળું બોલ ભાઈ, સિયા કોમના સોંગડા નાતે પ્રજાપતિ. બોલો, મારું આબરૂ જેટલે લૂંટાઈ ગયા હું શેન ભવાની બત્રીસી માતા બોલું છું. ભાઈ, ચીન આત્મા છે, હોમે કોણ છે? પટેલ છે, કળબી છે. કેટલો ટાઈમ થયો કે નવમો મહિનો જાય છે. દીકરી પટેલમાં ગાતરી છે, કોઈ ખબર પતું છે નહીં. સુરતમાં છે, સોડી આવતી નહીં. ભાઈ, જગતમાં જેવું છું પ્રજાપતિ હું અને દુનિયામાં હું તમારી નાત વિહોતરની માતા બોલતી છું લ્યા. તો પટેલના ઘરે ઉઘરાણું ના મોડું તો મારું નામ મેલડી નહીં. ભાઈ, કે દિવાળી સુધી રાહ જોજે. જગત ગમે મેળા મારતી હોય, મેળા મન મેલડી ભોન છે. હે ભાઈ, તો પટેલને હવા કાઢવા નહીં આલું, દુનિયા મેલડી છે. તારી આબરૂ લઈ ગયો છે. કદાચ સૂરજ ઉગવાનું ભૂલી જાય, ચંદ્ર થમવાનું ભૂલી જાય, પણ મારી મેલડીનું બોલેલું કોઈ દાડો ભય પડશે નહીં. અને તારી આબરૂ પટેલના ઘરથી વળતી ન લાવું તો મારું નોમ મેલડી નહીં. સભાવાળો એવો વિશ્વાસ રાખજે. અને દિવાળી બોલીશું, દિવાળી વટવા નહીં આલું. જેવા દિવાળીના ભડાકા ફૂટે ને એના ભડાકાના ફોડીનો ખોટ મારું નોમ મેલડી નહીં લે.
ભાઈ ખૂબ મજા કે જે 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 નાભીના વર્તાથી આવે છે ને હાચા હૃદયથી આવે છે. મારા ભુવન પૂછો કે ના પૂછો, તમારા મનથી તમે રવિવાર ભરો છો, વાર્તો કરો છો, પરસાદી મોનો છો, મોનતા મોનો છો, તમારું બારોબાર ટોપો ના કાઢી નાખો તો મારું નોમ મેલડી નહીં લે. ભાઈ જગતના ભુવન દોઢ નો ફોન જરૂર પડે કે માતા દોઢ આલે તન કોક તારું કામ કરશે કે નહીં. પણ હું મોરાલની એવી માતા છું કે વગર દોઢે તમારું કામ ના કરી નાખું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ દુનિયામાં પૂછાવા દો એટલે એમ કે માતા દોઢ આલશે તો કામ થાય. બે અગરબત્તી કરી ટેક રાખજો. પેલું તમારું ટોપું ધારદું ને પાછી અગરબત્તી કરજો લ્યા. કે મોરાલની મેલડી આટલું મારું ટોપું કરે પછી મોરા લાવું. આવું કોમ દારૂ નું પાર ના પાડું તો મારું નોમ જેરું નહીં લ્યા. સભાવાળું વાતડે વાર્તા કરવાનું હું પૂરું કરીને હાલવા વાળી માતા છું. બોલ ભાઈ, જોરથી બોલ.
પહેલા પગારની મારે માનતા હતી કે 17 દિવસે મને નોકરી મળી જાય. મને નોકરી મળી ગઈ 17 દિવસે એક્ઝેક્ટ. અને બીજું એ કે પછી એના પછી મારી તબિયત સારી નથી રહેતી, તો ભુવાજીએ કીધું હતું કે મને કે તબિયત સારી થઈ જશે. આ મહિનો ભરાઈ ગયો, માતાજીને પહેલો પગાર આપવા આવ્યો છું. 29,000 રૂપિયા મારો પગાર છે, 30,000 રૂપિયા એક રજા હતી મારી માતાની.
શું બોલી લે કે મારી મુદ્દતમાં ફેર પડ્યો નહીં લ્યા. કેટલા ટાઈમથી ઘર બેઠો હતો? 4 મહિના ઘર બેઠો હતો. કેટલા નહીં પગાર હતો પેલા? હા, ધંધો બંધ થઈ ગયો, 4 મહિને નવરો ધૂપ હતો, આવકનું કોઈ સાધન નતું, ઇન્કમ કશું હતું નહીં, અને મોરાલ આવ્યો તાર પૈસા નતા. નતા ને? કેટલા લીધા હતા? 500. પૈસા નતા. અને એ દાડે મોરાલની મેલડી બોલી લ્યા કે વાર્તો કરીને આવ્યો છે ને 17 દાડા બને ને 17 દાડા તને જો 30,000 ની નોકરી ના આલું તો મારું નોમ માતા નહીં લ્યા. ભાઈ મારા 17 દાડા ફરક પડ્યો? મારી મુદ્દત, મારા સેકન્ડ, મારી કલાક, મારા દિવસમાં ફરક નહીં પડ્યો. હે?
જા જા જા, તારે ચોય વળાવવાની જરૂર નહીં. હાલ એક લીંબુ, એક મુઠ્ઠી અડદ મારી મેલડી સધીના નોમથી વાળીને મેલ દેજે બાર. ભાઈ, ઘરના જેના જેના જે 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 બીમાર હશે એના પર ફેરવીને મેલ દેજે ને તારો વખો ન મટાડું તો મારું નોમ મેલડી નહીં. શું નામ છે? હે ભાઈ, લાય સભાવાળું કે મારો ભગવાન કે છે અને વેળાએ હું શેર ભવાની મેલડી કહું છું. આ 500 તારી બાયડી પરથી ઉછીના લઈને આ હું માતા તને પાછા લ્યા. પકડ. રેડી? એક દાડો તું જવાનો તો એની રજા મારી બાકી છે ભાઈ. પણ જા, જેટલું બોલું ને પૂરું ન કરું તો મારું નોમ જરૂર નહીં. મજા થઈ જાય.
નેક્સ્ટ નંબર વાળો ઊભા થજો ભાઈ. 21 નંબર.
21 22 ભાઈ. હવે
બીજાની કોઈ ચિંતા કરશો નહીં, જેનો ટોકન નંબર બોલે ને એ જ બોલો, એડવાન્સ કોઈ ના થશે. 21 બોલો તો 21 વાળો જ ઊભા થશે.
કે વેળાએ હું મોરાલી મેલડી બોલતી છું લ્યા, કે જેટલું બોલું ન બનાવું મારું નોમ મેલડી નહીં. બોલ ભાઈ. હે, દીકરી જતી રહી છે, ચી સમાજમાં જી છે? તમે પ્રજાપતિ ચિયા ગોમના? પાટણના. ગઈ એ કયા ગોમમાં જી? ભલે ગોમમાં જી. કેમ હું મોરાલી મેલડી બોલતી છું ભાઈ? કદાચ ઘરમાં કોઈ આદમી ના હોય, ધણી મરી ગયો હોય, બાપ મરી ગયો હોય, ભત્રીજો નાનો હોય અને ઘરની જવાબદારી ત્રણ બાયડીઓ ઉપર જ હોય અને એમાંય તારી છોકરી ઊંધું પગલું ભરીને ડાકોરને લઈને જતી રહી હોય. સભાવાળું દુનિયામાં જેવું સુન આબરૂની વાતો લઈને આવી છે ને તારી આબરૂ ન લાવું તો મારું નોમ મેલડી નહીં.
લોબા કરવા પગ.
મારો ભગવાન કે છે અન હું મોરાલની માતા કુસું સભાવાળો લઈ જવા વાળા દુબળામાં હાથ નોખે છે. હે હે મળદનું ઘર કોઈને મળતું નહીં. તમ હાથ નોખે ચેવી નાતવો નોખે, ડોબળી નાતવો નોખે. આ ત્રણેય બાયડીઓ ઘર ધણી બીજું કોઈ ઘરમાં છે નહીં. ત્રણેય બૈરા એકલા છે અને ભાઈ એક છે ભાઈ. પણ દુનિયા મેલડી શું કે મળદ હોય તો આમાં કાળા કોમ ન કરે. તમારા મા બાપમાં ભેળ છે એટલે તમે આવું પગલું ભરો છો ભાઈ. સભા વાળું જાહેરમાં બોલું છું, બધું બોલતી નહીં કે ગમે એની દીકરી હોય ગમે એની આબરૂ હોય, ઇજ્જત હોય, મારા પાસે એક જ ન્યાય છે. હું અહીંથી હેડું હું હણે થઈને પૂરું કરું છું, બાકી હું પૂરું કરતી નહીં. પણ જાય એવો વર્તો મારી દાપડી આગળ કરીને જાની દિવાળી પહેલા તારી ખબર લઈને ના વળું મારું નામ માતા નહીં. જગતમાં અવળું પગલું ભરો, મનમાં ઈચ્છા થાય તો મળદના ઘરમાં જાતો ખબર પડે કે માથાના મળક નથી મળતા. વાઘમાં નોખો તાર ખબર પડે કે કોકની બેન કુવાસી ચી રીતે લઈને જવાય છે. એટલે આ મોય વળો ને આ કાપીને કટકા કરી નાખે તમારો બાપ. ભાઈ આ તો કોઈ ના હોય ને અહીંયા હથિયાર લેવા વાળું કોઈ ના હોય, ઘરમાં કોઈ ના હોય, એવા ઘરમાં જઈને હાથ નોખે એમ કે અમે બહાદુર છીએ, અમે કોર્ટ મેરેજ કર્યા. એટલે તમારી સરકાર તમારા કાયદા અહીંયા પડ્યા રહે અને મારી મેલડીનો કાયદો ચાલુ થાય. મન ગળે કેન્સર કરતા આવડે, મન સમાજ વાળું માણ આવડે, મન મોહણમ મેલતા મન મેલડી ના આવડે. તેતરી છોડ્યું કુંભારની નાહીજી અને તેતરી લઈ જવાળા મજી એકે નહીં રહ્યો લ્યા. ભાઈ આ વટથી આ ગાદીએ ધૂણું છું કે તેતરી જે છે ને તેતરી માંથી એકે હુવા કર નથી. તેતરી પાછી વળી પણ તેતરી રંડાઈને પાછી લઈને વળી છું હું મેલડી. સભાવાળું મારી મેલડીનો એક જ નિયમ છે, હાથ નોખો 3 મહિના બોલું, ચોથો મહિનો બનવા જો મારું નોમ મેલડી નહીં. કુમારની આબરૂ લાવી છે, પટેલની ચૌધરીની પાછી લાવી છે, રબારીની પાછી લાવી છે, ભાઈ માલીની લાવી છે, મોદીની લાવી છે. કોઈ બાકી નહીં કે એની વરણની આ મોરલની માતા એની આબરૂ પાછી ન લાવી હોય.
કેમ કે જગતમાં સૌથી મોટી આબરૂ જ પાઘડીની છે. ઢોળાઈ ગયેલું પાછું ભેળું થાય, લૂંટાઈ ગયેલું પાછું ભેળું થાય, ચોરાઈ ગયેલું પાછું કમાઈ લે, પણ આબરૂ જેલી ભળીને પાછી આવતી નહીં. એ માથું વાઢો કે આબરૂ જાય એના બેના બરોબર હરખે હરખું છે. 18 વર્ણ છત્રી કોમને કોસું કે આવું અવળું પગલું ભરતો હોય ને તો સાથ નો હાલતા. આજે એને સાથ હાલશો, કાલે તમારી બેન કોઈ કોઈ લઈ જા ભાઈ, કારણ કે કુદરતનો નિયમ, કુદરતનો હિસાબ બરોબર છે. આજ તમે કોકના ઘરમાં ચોરી કરો તો કાલ તમારા ઘરમાં ચોરી કરવા વાળો પેદા થવાનો છે. લ્યા સભા વાળો એટલે જો પ્રજાપતિઓ ચિંતા છોડી મેલો. બલગોમનો ઠાકોર વન કદાચ મોહણમ મેલીને ન પૂર કરું તો મારું નોમ મેલડી ને લે ભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો હોય છે. સૌથી વધારે પ્રશ્નો ઠાકોર નાથ નો આવે ભાઈ. પણ ઠાકોર બધા ખોટું ન લગાડતા, અને ખોટું લાગે તોય વાંધો નહીં, કારણ કે સૌથી વધારે પગલું એ નાથમાં વધારે ભરાય છે. એટલે કડક કાયદો બનાવો. હા મજા મજા. પણ જા ભાઈ મજા આપણી આગળ વાર્તો કરીને જાજે. દિવાળીના ઢોલે એના વાગ છે, ચિંતા છોડ. અને એનામાં એટમાં ના નાસું મારું નામ મેલડી નહીં પૂરું થાય. ચિંતા છોડી મેં મારું બોલેલું ભય નહીં પડ્યું કોઈ. આ ગાદીનું ધર્મ છે. હજારો પબ્લિક જમીનદાર છે, એનું એક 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 વાતડાનું રતી રતી હોય ધર્મ ભેળું થઈને આ ગાદીએ બેઠી છે. હા, આ બત્રીસીએ બોલું મારે બનાવવું પડે ને કાલે ઉઠીને મારો ભોય કહે કે આટલે ધર્મ કરીને મારી મેલડી ના પહોંચી. હાલ બે અગરબત્તી કરી દે, બાકી છોડી દે. બલ બે આગળ આવા જો ભાઈ.